આ હાય આ હે ગધેડા.
લટપટ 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 લટ.
વાહ, એકદમ ઓલા રાજસ્થાન જેવો લુક છે જો અહીંથી. તો હેલો મિત્રો, કેમ છો? તો મજામાં? તો મજામાં જ છે. આપણા લોક જોતા હોય લગભગ બધા મજામાં જ હોય. તો મિત્રો અત્યારે અમે બધા મસ્ત મજાના જો નાહી ધોઈને ટકાટક રેડી થઈ ગયા છે, કેમ કે હવે અમે બધા જવાના છે બારે. મહેમાન એવો છે તો આજે એમાં એવું છે કે કુમારને બે દિવસની રજા છે, તો કુમાર પણ એની ગાડી લઈને આવી ગયા છે. એની ગાડી લઈને આવી ગયા કુમાર, તો એને કીધું કે ચાલો તમને ક્યાંક લઈ જાય. આ કુમાર લઈ જાય, બાકી હું આ બધાને લઈ જતો હોય, આજે કુમાર લઈ જાય. તો જો અહીંયા પણ શું આવી ગયું ભાઈ બના?
New shoes.
New shoes, વાહ ભાઈ વાહ, તારા છે?
Earn
okay, અહીંયા પણ જો બધા ટકાટક ટના ટન ને ડન ઢમા ઢમ. અને નાઇટ ડ્રેસ પહેર્યો છે. અને અહીંયા જો હાડી પહેરીને તૈયાર થઈ ગયા કમ્પ્લીટ. અને અહીંયા અહીંયા જો આ રીતે આ ગરોડી જ મારતી આવી ત્યારની. તો ફાઇનલી ગાઈસ આપણે બધા ફેમિલીમાં જો બધા ભરચક ગાડીમાં નીકળી ગયા. હવે ક્યાં જઈ કઈ નક્કી નથી, પણ જો આપણા અહીંયા એક તો કુમાર આવી ગયા ડ્રાઇવિંગ કરવા, બરોબર. અને વાં જો આખી ગાડીમાં બધા ગોઠવાઈ ગયા છે, બધા જીંગ જાંગ જીંગ જાંગ. ગાડી મોટી છે એટલે બધા જો ક્લાસ તમને દેખાય. એમાં એવું છે કે ગાડી કુમારની છે મોટી લક્ઝરી ઇર્ટિગા, ઇર્ટિગા ગાડી છે, એટલે શું છે કે બધા હમાઈ જાય મસ્તીના. હવે જોઈ ક્યાં જાય, કઈ બાજુ જાય કઈ નક્કી નથી. જાય નીકળે હે રસ્તામાં બધા છોકરા બોકરાને. આરોહીને મેન તો એ નતું, આરોહી કે જવું છે તો ચાલો આરોહીને પેલા ખાસ કરીને લઈ જવાની છે. હવે રસ્તામાં બે સ્ટેશન લેવાના છે, જેવો ટાઈમ મળે એ પ્રમાણે સ્ટેશન લઈ લે આપણે. ગાઈસ આપણે પહોંચી ગયા છે રસ્તામાં સીએનજી પંપે, કેમ કે આપણી ગાડીમાં સીએનજી પુરાવવાનું છે. તો જો આડી આગળ એક બે ત્રણ, અને આ બાજુ તો ફૂલ લાઈન છે, આ બાજુ ત્રણ છે. તો શું કે કુમાર, હાવ ગેસ નથી હાવ?
ગેસ છે નહીં બરોબર, એક જ ખૂટો છે એટલે આપણે રિસ્ક લેવાય નહીં, વળી બધાને ધક્કો મારવો પડે.
એના કરતા ગેસ પુરાઈ લેવો હારો,
એના કરતાં ગેસ પુરાવી બે પાંચ મિનિટ ઊભા રહીને ગેસ પુરાવી લઈને પછી આપણે નીકળી જર્નીમાં.
બરોબર હે. તો એને અત્યારે પેલા ગેસ પેલા આમાં ટાંકી ફૂલ કરાવી, પછી કંઈક નક્કી કરી કે ક્યાં બાજુનો સેલ્ફ લાગે છે. આપણે ગેસ પુરાવીને થઈ ગયા છે રેડી, અને આગલી સીટમાંથી આવી ગયા છે વાહલી સીટમાં, કેમ કે અમે બધા કીધું આગલી સીટમાં આપણે નહોતું ફાવતું, વાહલી સીટમાં બરોબર જો અમે હું ને યુગ ને બધા જો યુગ તો હાય કહી દે બેટા. અને આ બે વાંહે જલસા કરે. આ જો આ એક અહીંયા કુમાર ને એસી વંજો ઉપર રિયરમાં ચાર ચાર એસી છે. ભાઈ ભાઈ ફૂલ સુવિધા હે.
આપણો ગેસ બેસ ફૂલ થઈ ગયો છે.
એ કુમાર ફૂલ સુવિધા હો ભાઈ, ગાડીમાં કાંઈ ઘટે નહીં ભાઈ,
હો, કાંઈ ઘટે નહીં ગાડીમાં, ઘટે કાંઈ
જરાય ઘટે નહીં. જો કુમાર કુમાર એનો બ્લોગ ચાલુ જો દેખાય દેખાય.
દેખાય ને આપણી.
ચાલો કન્ટિન્યુ રાખજો બ્લોગમાં, મજા આવશે, ફૂલ ધમાકાદાર બ્લોગ આવવાનો છે, તો ઠેઠ લગી જોતા રહેજો, કાપા કુપી કરતા નહીં જરાય.
તો ફાઇનલી ગાઈસ જો આપણે ચા પાણી પીવા ઉપર રહી ગયા. ચા ના રસિયા છે ડ્રાઈવરોને શું હોય, ચા ચા ને પીવામાં શું છે, ચા ના રસિયાને ચા પેલા જોઈએ ડ્રાઈવરને.
કટકો હું લઈ લેજો. બરોબર. હા,
તારે પે શું આવ્યું ભાઈ ચા? હાલો એને પણ ચા ને આપણે ઓલા જો ટેણીયા બધા ગાડીમાં બેઠા ને જો બેઠા દેખાય જો રિયા, એના માટે એને માઝા, કેમ કે આપણે તો કઈ ચા પીતા નથી તો આના માટે પેલા માઝા. હાલો ભાઈ ચા પીને પછી ક્યાંય સ્ટોપ કરો, સીધી ભગાડજો ભાઈ કયો કા.
સીધી બગાડવાળો.
હા હાલો તો ઓલા બધા હે ને પેલા માજા પુગાડી દો કયો કા. તો શું છે, આ લઈ તમારી માજા આવી ગઈ. હાલો આ માજા ખોલો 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 કાચ ખોલો. આલ્યા બે ને જીરી જીરી માજા પી લ્યો. ચા પીવો હે નહીં તો હાલો ફટાફટ માજા પી લ્યો. આપણે જો હવે ચા પાણી પીને થોડીક માજા બાજા પીને આવી ગઈ પાછા ગાડીમાં. અને અહીંયા કુમાર જો એનો માવો મસ્તીના મીંડા હોરવા ઘાયલ ડ્રાઈવર થાય ત્યાર જો ગાડી હાંકવા માટે લગાવો લગાવો ને આમથી આમ આમથી આમ ઓ ભાઈ એટલે માવો બનાવી લ્યો તાકાત વાળો.
પછી આમથી આમ ટર્ન મારું હો, ગાભા કાઢી નાખું.
પછી
પછી લટપટ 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 જો ગાડી હાલે, બાકા દીકી
વાત વાકા ઝીકી બોલાવવાની હો. ના ઓલી જો કુરકુરિયા ચા ઓલી માજા રાખીએ કે પૂરી થઈ ગઈ? બે બે પૂરી થઈ ગઈ. થોડીક રાખવી હતી મારે પીવી હતી. ઓકે તો ચાલો કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ કન્ટિન્યુ ને કન્ટિન્યુ. આપણે ચડી ગઈ છે જો સિંગલ પટ્ટી રોડ ઉપર. હવે આપણે સીધા જાય છે લોકેશન ઉપર. હવે તમે આમાં ક્યારેય ગયા હોય તો કમેન્ટ મારજો. તમે ત્યાં જઈને જ આપણે કહેશું કે આપણે ક્યાં જઈએ. અત્યારેથી કાંઈ તમે નહીં, તમે વિડીયોમાં જોતા જ રહ્યો જોતા જ રહ્યો, તમને મજા જ આવ્યા રાખ. ચોટીલાથી આપણે રાઈટ સાઈડ મારી છે, સોરી લેફ્ટ સાઈડ મારી છે. તમે અંદાજ લગાડી લેજો કે આપણે કઈ સાઈડ વૈરા ને ક્યાં જાય છે. ચાલો જોતા રહીએ તમે બરાબર ફટાફટ સ્પીડમાં.
Never gonna take my throne. I got no rival. Watch 'em run away. I got no, no, no. I got no, no, no rival.
તો ગધેડો જોવા મળ્યો, જો ગધેડો તમે જોયો હશે કોઈ દી. જો આ રહ્યો, આ હાય
ભીડ.
હા હે ગધેડો. ફાઇનલી ગાઈસ આપણે પહોંચી ગયા છે આપણી લોકેશન ઉપર. અને અહીંયા જો અત્યારે ને વરસાદ ચાલુ થઈ ગયો છે અને ગાડી અહીંયા મસ્ત મજાની પાર્કિંગમાં જો બધા ઉતરવાની કોશિશ કરે, પણ આ વરસાદ ચાલુ હોય ને એટલે કંઈ ઉતરતા નથી. પણ આપણે આપણી લોકેશન ઉપર પહોંચી ગયા. તમને જો અહીંથી સહેજ એમ થયો એનો નજારો દેખાડું. જો યાર નજારો આનો કેવો નજારો, જો બધું એમ એકદમ રાજસ્થાન જેવો લુક છે. પણ તમે હમણાં તમને સિનેમેટિક વિડીયો દેખાડો મસ્ત, તમે જોતા રહેજો. આપણે ક્યાં આવ્યા છીએ તમને પછી હમણાં કહું. તમે ચાલ ચાલો રહેજો, થોડોક વરસાદ એને સાઈડમાં ઊભા રહીને તમને હમણાં બતાવું. ફાઇનલી ગાઈસ આપણે જો પરફેક્ટ જગ્યાએ પહોંચી ગયા ને આ છે Bhimora ni gufa. આ તમે જોઈ શકો એનું લોકેશન ભાઈ એકદમ ખતરનાક છે. જો આમ જોઈ લો તમે, રાજસ્થાન જેવી ફિલિંગ આવે એકદમ. જો આ કેમ રાજસ્થાનમાં આવી ગયા હોય દેખાય તમને. આ આપણા રાજકોટમાં જ છે આવી લોકેશન. તમે ગયા ન હોય તો તમે જોઈજો, ખતરનાક એનું વાતાવરણ. જો વરસાદ જેવું વાતાવરણ હતું ને વરસાદ હમણાં થોડોક રહી ગયો.
પછી જ્યાં નજારો છે એનો જી ભાઈ ભાઈ ભાઈ. અને આ બધા જો આખી ગેંગ આવી ગઈ છે, જો દેખાય છે બધા. અહીંની વાતાવરણ તમે જુઓ ખાલી, આ લોકેશનમાં જો આવડા આવડા પથ્થર જો, આમાં કાંઈ ઘટે નહીં, એવો ફૂલ મોજ આવી જાય એવું છે અહીંયા. અય કેવી લોકેશન,
દિવસમાં તો માણા હોય ને.
અરે બહુ મસ્ત, પરફેક્ટ છે, કાંઈ ન ઘટે.
કાંઈ ઘટે? હે રોય કેવી મજા, કેમ હે લોકેશન?
અરે વન નંબર. મસ્ત, હું તો પહેલી વાર આવી.
રાજસ્થાન જેવું લાગે આમ જો આ બધા પણ આમ જો પથ્થર જો,
તમે બધા આવી જ જજો જોવા.
એક નંબર હો ભાઈ. તમારે ચક્કર બકર મારી હોય ને તો આવજો એકવાર ટાઈમ કાઢીને ભીમોરા. તો ગાઈસ આપણે અહીંથી આપણે જો હવે આગળ જઈએ ને રસ્તો જો આ રીતે ચડવાનું છે, અહીંયા ઢારિયા જેવું જો આ રીતે ઉપર ચડવાનું છે. અહીંયા ગુફા ને એકદમ ઓલા રાજસ્થાન જેવો લુક છે. જો અહીંથી અહીંથી આ ઢારવાળા રસ્તા ચડવાના છે. હાલો એ ઝડપથી હાલો ને ફટાફટી, કેમ વાર લાગે? નમી નમીને આવજો, અડી જશે પગ પગ. જો અમારા કુમારે એક વિડીયો ચાલુ કરી દઈએ, થાકી જાય હો ભાઈ. અહીં જો, અહીં જો એકદમ એકદમ ગુફા જેવું હો ભાઈ, મજા આવી જાય એવું.
હાલો હાલો ગાય ગયા ઓ ઢાળ ચડો. આ
હજી તો ઘણું હેલવાનું લાગે હો ભાઈ, આમ આગળ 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 હેલું જ જવાનું લાગે આ તો કુમાર. તો ગાઈસ આપણે હેમ ખેમ કરીને પહોંચી ગયા, ફૂલે ફૂલ થાકી ગયા, કેમ કે આજે લેગની કસરત કરી હતી અને ઢાર ચડવાના આવ્યા નકરા. જોઈ રહ્યો તમે ફૂલે ફૂલ ઢારે, ઓલા હજી કંઈ દેખાતા નથી. જો ચાલો આપણે કન્ટિન્યુ બન્યા રહેજો. આપણે હેમખેમ કરીને પરાણે પરાણે ધક્કો મારીને ઉપર ચડ્યા, અને ઉપર ચડ્યા પછી ખબર પડી કે અહીંયા તો કાંઈ છે નહીં. જો અહીંયા તો બધી કોરો કોરો રસ્તો છે, રસ્તો ક્યાં જાય કંઈ ખબર નથી. અહીંયા બધાના ગામ અને અહીંયા બધાના મકાન છે. અને અહીંયા જો બેલાની ખાયણ છે, તમને દેખાતી હોય તો નીચે જો દેખાય બેલાની ખાયણ છે. બાકી આમ ક્યાંય કાંઈ છે નહીં. તો અમે વળી અહીંથી પાછા વળી. શું કહે કુમાર, પાછા
ભાઈ ખોટું આટલું બધું ઉપર ચડાઈ ગયું.
ચડે તો પગને તો હાણેથા બોલી ગયા ને ઉપર ખોટું ખોટું ચડાઈ ગયું. ઓલા બધા હેલાવતા હશે તો અલગ જ.
હાલો ને ના પાડી ગાય ગા
આ કે અહીંયા ઉભા રહ્યો, અહીંયા પાછળ કાંઈ નથી, અહીંયા કાંઈ નથી, અહીંયા ઉભા રહ્યો, અહીંયા કાંઈ નથી પાછળ. ચાલો જો ઓલા બધા જો અહીંયા આવીને રાહ જોઈને ઊભા જો, એના કઈ પાછા વે જાય કાંઈ છે નહીં. આપણે પાછા આપણી ગાડી આવી ગયા છે મસ્તીના, કેમ કે અહીંયા જોવા માટે જો એક જ ગુફા હતી, આ ભીમોરા ગુફા હે, એક જ હતી. ને આપણે એમ ઉપર કંઈક હશે તો આપણે વળી ઉપર ગયા, પણ ઉપર કંઈ હતું નહીં, તો ખાલી ખોટો ધક્કો થયો ને બધા ઠાકી ઠાકીને ત્યાં થઈ ગયા. હે કુમાર, ઉપર ઉપર કંઈ હતું નહીં.
થાકી થાકીને ધીરે થઈ ગયા હો ભાઈ. ઉપર કઈ હતું નહીં, ખોટા ખોટા પગ તોડ્યા એના જેવું થયું.
હા ઓલા બધા જો આમ ક્યાંક બીજે ક્યાંક ફાફા મારવા જાય કે આમ ક્યાંક આંટો મારી આવી, અહીંયા શું હોય છે આંટો મારવા ગયા ખોટા ખોટા.
એ આજુ કે ગર્લ્સ હોસ્ટેલ હે, ગર્લ્સ બોયઝ હોસ્ટેલ હે.
હા બરોબર હે.
તો કાંઈ નહીં મિત્રો, હાલો આપણે ફટાફટ પાછા સેલ્ફ મારશું. આપણે પાછી ગાડીને ચડાવી દીધી છે રોડ ઉપર. અને ભાઈ આ જો આ ગામડામાં તમે જોઈ શકો મિત્રો, આ મકાન જુઓ તમે, એના ફૂલ સાદા અને ફૂલ દેશી બધા માણસો, કાંઈ ઘટે નહીં એવું ભાઈ. અને આ હાવ ગામડું એ હાવ એટલે હાવ ગામડું. ત્યાં ખાલી ઓલી એક ગુફા હતી, બીજું કાંઈ છે નહીં. એટલે અમને એમ થયું કે બીજી ઉપર ગયા ગુફા છે, તમે ઉપર ગયા પણ ઉપર કાંઈ તમને લાગ્યું નહીં. એટલે ઓનલી ફોર ગુફા છે. જેને પણ નાના મોટી થોડી મોટી ફોટોગ્રાફી કરવી હોય તો ગુફા છે અહીંયા મસ્તીની. થોડુંક તમને મજા આવશે પાંચ દસ ટકા, બાકી કાંઈ ખાસ કાંઈ છે નહીં. સ્પેશિયલ ન આવતા આ ચોટીલા ગયા હોય, એ સાઈડ ગયા હોય તો ચક્કર મારી જજો. અહીંથી પાંચ દસ કિલોમીટર છે ચોટીલાથી.
I got no, no, no rival.
ચાલો મિત્રો, તમને જોયો વિડીયો તમને કેવો લાગ્યો તો વિડીયોને તમે લાઈક કરી નાખો, શેર કરી નાખો અને કમેન્ટ કરી નાખો. વળી પાછા આપણે મળશું આવવાના મસ્તીના વ્લોગ્સમાં. ત્યાં સુધી બધાને ટાટા, બાય બાય.
I got no, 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 I got no, no, no rival.